કવાંટ તાલુકામાં ચોમાસામાં ઋતુમાં પ્રથમ વખત મેઘરાજાએ મહેર કરી અને પ્રથમ વખત કવાંટ નગરમાં વહી રહી કરા નદીમાં ઘોડાપુર આવવા પામ્યું છે. આ ઘોડાપુર આવતા બાજુમાં આવેલા મોટી ટોકરી ગામની એક બેન દિનસાબેન મહેન્દ્રભાઈ રાઠવા કોળી ફળિયાના, જેઓની ઉંમર છે સત્યાવીસ વર્ષ, તેઓ કુદરતી હાથે જવા માટે નદીએ ગયા હતા અને અચાનક નદી આવી જતા તેઓ વચ્ચે પથ્થર હતો તેની ઉપર ચડી જતા આજે વચ્ચે પથ્થર ઉપર ફસાઈ જવા પામ્યા છે. આજુબાજુ પાણી ફરી વળ્યું છે. આ મહિલાને કાઢવી કઈ રીતના એની વિમાસણમાં સમગ્ર મોટી ટોકરીના ગ્રામજનો ઉપસ્થિત રહ્યા છે. હવે પાણી ઉતર્યા બાદ જ આ મહિલા પોતાના ઘરે પહોંચશે તેવી હાલત હાલ જોવા મળી રહી છે. તંત્ર દ્વારા પણ તેને બચાવવાનો પ્રયાસ કરવામાં આવે અને તંત્ર પણ એલર્ટ થાય તેવી પ્રજા માંગ કરી રહી છે.